જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંધ અધ્યાય 10. ધ્રુવે ભાઈનો વધ કરનારા યજ્ઞોનો કરેલો નાશ. ધ્રુવ પ્રજાપતિ શિશુમારની પુત્રી ભ્રમીને પરણ્યો હતો અને તેને કલ્પ તથા વત્સર નામના બે પુત્રો થયા હતા. વળી મહાબલવાન તે ધ્રુવ વાયુની પુત્રી ઈલાને પણ પરણ્યો હતો અને તેના વિશે ઉત્કલ નામના પુત્રને તથા સ્ત્રીઓમાં રત્ન જેવી કન્યાને ઉત્પન્ન કર્યા હતા. તેના ભાઈ ઉત્તમે તો વિવાહ જ કર્યો ન હતો. તે એક સમયે હિમાલયમાં મૃગયા કરવા ગયો ત્યારે મહાબળવાન કોઈ યક્ષે તેને મારી નાખ્યો, જેથી તેની માતા સુરુચિ પણ તેના શોકથી મરણ પામી. ધ્રુવ ભાઈનો વધ સાંભળી ક્રોધ, અક્ષમા તથા શોકથી વ્યાપ્ત થયો. તે વિજય આપનારા રથમાં બેસી અલકાનગરી તરફ ગયો. ઉત્તમ દિશામાં જઈ રાજા ધ્રુવે હિમાલયની તળેટીમાં રુદ્રદેવના અનુચરોથી સેવાયેલી અને યજ્ઞોથી વ્યાપ્ત અલકાનગરી જોઈ. તરત જ તે મહાબાહુએ શંખનાદ કર્યો ને આકાશ તથા દિશાઓ ગુજાવી મૂક્યા. હે વિદુરજી, ધ્રુવના એ શંખનાદથી યજ્ઞની સ્ત્રીઓ વ્યાકુળ દ્રષ્ટિવાળી બની અત્યંત ભયભીત થઈ, તેમજ તે શંખનાદ સહન ન કરતા બળવાન મોટા યજ્ઞ યોદ્ધાઓ અલકામાંથી નીકળી હથિયારો ઉગામી ધ્રુવ સામા ધસ્યા. ઉગ્ર ધનુષ્ય ધારણ કરનારા વીર મહારથી ધ્રુવ સામે ઘસી આવતા સર્વ યોદ્ધાઓને પ્રત્યેકને એકી વખત ત્રણ ત્રણ બાણો માર્યા. લલાટમાં લાગેલા તે બાણોથી તેઓ સર્વ પોતાના પરાજય પામેલા માની ધ્રુવના તે કર્મની પ્રશંસા કરવા લાગ્યા. જેમ સર્પો કોઈના પગનો સ્પર્શ સહન કરતા નથી, તેમ તે યજ્ઞો પણ ધ્રુવને સહન ન કરતા તેનાથી બમણો બદલો વાળવા ઈચ્છતા એકી સાથે બાણ મારી તેને વીંધતા હતા. 1,30,000 તે યજ્ઞ યોદ્ધાઓ અત્યંત કોપાયમાન થઈ ધ્રુવ સામે બદલો વાળવા ઈચ્છતા રથ તથા સારથી સહિત ધ્રુવ પર ભૂંગળો, તલવારો, ભાલાઓ, ત્રિશૂલ, ફરસીઓ, શક્તિઓ, બેધારી તલવાર, ભૂસંડીઓને રંગબેરંગી પીછાવાળા બાણોની વૃષ્ટિ કરવા લાગ્યા. તે વખતે એ ધ્રુવ શસ્ત્રોની મોટી વિશ્રુથી ઢંકાઈ જતી મેઘની જળધારાથી ઢંકાઈ ગયેલા પર્વતની પેઠે દેખાતો ન હતો.
તે જ વખતે આકાશમાં જોતા સિદ્ધોને હાહાકાર થયો. યજ્ઞોરૂપી સમુદ્રમાં આ સૂર્ય જેવા મનુવંશી ડૂબી જઈ હણાયો છે. વિજયથી શોભતા યજ્ઞો ગર્જના કરવા લાગ્યા. ત્યારે ઝાકળમાંથી જેમ સૂર્ય નીકળે તેમ ધ્રુવનો રથ બહાર આવ્યો. ધ્રુવે દિવ્ય ધનુષ્યનો ટંકાર કરી શત્રુઓને ગભરાવી વાયુ જેમ મેઘમંડળનો નાશ કરે તેમ બાણોથી શત્રુઓના અસ્ત્ર સમૂહનો નાશ કર્યો. જેના ધનુષ્યમાંથી છૂટેલા તીક્ષ્ણ બાણો યજ્ઞના બખ્તરો તોડી વ્રજો જેમ પર્વતોમાં પેસે તેમ તેઓના શરીરમાં પેસવા લાગ્યા. ભાલાથી કપાતા તે યક્ષોના સુંદર કુંડળોવાળા મસ્તકો, સુવર્ણના તાડવૃક્ષ જેવી લાંબી સાથળો, કળાઓથી મનોહર બાહુઓ અને મહાકિંમતી હારો, બાજુબંધો, મુકુટ તથા પાઘડીઓ વડે ચોતરફ છવાયેલી એ રણભૂમિ વીર પુરુષોના મનને હરતી શોભતી હતી. બીજા જે યજ્ઞગણો મરતા બચ્યા તેઓ તે શ્રેષ્ઠ ક્ષત્રિયના બાણોથી લગભગ છિન્નભિન્ન અવયવોવાળા થઈ સિંહે નસાડેલા હાથીઓની પેઠે સમરાંગણાથી નાસી ગયા. તે સમયે મનુષ્યોમાં ઉત્તમ અને અદ્ભુત રથવાળા ધ્રુવ કોઈ પણ શસ્ત્રધારીને મહારણમાં ન જોતા શત્રુની નગરી જોવા ઈચ્છતો હતો. તો પણ માયાવીઓના કર્તવ્યને મનુષ્ય જાણી શકે નહીં એમ પોતાના સારથીને કહી શત્રુના ફરી ઘસારાની શંકા કરતો સાવધ રહ્યો. તેવામાં વાયુથી ઉછળતા સમુદ્ર જેવો શબ્દ તેણે સાંભળ્યો અને સર્વ દિશાઓમાં ધૂળ ઉડતી જોઈ. ક્ષણવારમાં આકાશ સર્વ દિશાઓમાં મેઘમંડળથી છવાઈ ગયું, જેમાં વીજળીઓ ઝબૂકતી હતી અને ત્રાસ ઉપજાવે તેવા ગડગડાટ થતા હતા. હે નિર્દોષ વિદુરજી, આકાશમાંથી લોહીનો ધોધ, કફ, પરુ, વિષ્ઠા, મૂત્ર ને મેદનો વરસાદ વરસ્યો અને ધ્રુવની આગળ મસ્તક વિનાના ધડ પડવા લાગ્યા. આકાશમાં પર્વતો દેખાયા અને સર્વ દિશાઓમાં પથ્થરોની વૃષ્ટિ સામે ગદાઓ, ભૂંગળો, તલવારો તથા મૂષળો પડવા લાગ્યા. વ્રજ જેવા ફૂંફાડા મારતા અને તેમાંથી અગ્નિ કાઢતા સર્પો, મદોમત્ત હાથીઓ, સિંહ ને વાઘોના ટોળે ટોળા ચોતરફ દોડવા લાગ્યા. ભયંકર સમુદ્ર પ્રલયકાળના જેવા ભીષણો બની તરંગો વડે ચોતરફ પૃથ્વીને બાળી દેતો, મોટી ગર્જના કરતો ઘસી આવવા લાગ્યો. એમ ક્રૂર ગતિવાળા યક્ષોને આસુરી માયાથી બીકણોને ત્રાસ ઉપજાવનારી અનેક વસ્તુઓ ઉત્પન્ન કરી. તે સમયે ધ્રુવની ઉપર અસુરોએ ઉપજાવેલી મહાદુસ્તર તે માયા જોઈને ત્યાં આવેલા મુનિઓ ધ્રુવના કલ્યાણ માટે પ્રાર્થના કરવા લાગ્યા.
મુનિઓ બોલ્યા, હે ઉત્તાનપાદના પુત્ર ધ્રુવ! સાંગટ ધનુષ્ય ધારણ કરનારા અને શરણાગત મનુષ્યની પીડા દૂર કરનારા ભગવાન પરમાત્મા તારા શત્રુઓનો નાશ કરે કે જેમનું નામ ઉચ્ચારી કે સાંભળીને લોકો સાક્ષાત દુસ્તર મૃત્યુને પણ અનાયાસે ઓળંગે છે. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 10 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.